કે તથાગત ગૌતમ બુદ્ધ પહેલા 27 બુદ્ધો થયા અને એ લોકોએ વિપસ્સી બુદ્ધે જે ધ્યાન માર્ગ આપ્યો, જેને અત્યારના લોકો વિપસ્યના કહે છે. અચ્છા, એ બુદ્ધે શું કર્યું? અલગ અલગ લોકોને ખૂબ મળ્યા, ઘણા બધા સંપર્કો કર્યા અને પછી એક આખી થિયરી એમને વિકસાવી અને છેલ્લે કહી દીધું કે આ તો જૂની પરંપરા છે, મેં લીધી ને તમને આપી. આ પરંપરામાં બુદ્ધ દ્વારા હવે આપણે સાહિત્યમાં ઘડીક બેસી જઈએ, અદ્ભુત વાત આવશે. બુદ્ધ દ્વારા જે જ્ઞાન પ્રાપ્ત થયું સાથીઓ, એ જ્ઞાનનો એને જ્યારે પ્રચાર કર્યો, શરૂઆતમાં તમે પણ એવું કર્યું હશે, જતીનભાઈ હોય, સુતરિયા સાહેબ હોય, તુષારભાઈ હોય, બે ચાર મિત્રોને આપણે કહીએ પહેલા આપણી વાત. બુદ્ધે પણ ચારેક પાંચેક અનુયાયીઓને વાત કરી. પછી એને લાગ્યું કે આ વાતને વધારે લોકો સુધી પહોંચાડવા મારે સંઘનું જરૂરી છે, સંગઠનની જોશે. એટલે સૌ પ્રથમ બુદ્ધે વિશ્વનું એવું પ્રતિબદ્ધ સંગઠન બનાવ્યું જેને ભિક્ષુ સંઘ નામ એને આપ્યું. સાથીઓ, આ ભિક્ષુ સંઘનો એ વખતનો એને યુનિફોર્મ પણ નક્કી કર્યો, ભગવો ભગવા વસ્ત્રો જે છે, કેસરિયા વાઘા, એ બુદ્ધે ભિક્ષુ સંઘને નિયમ ની અંદર લીધા. બુદ્ધે એના ભિક્ષુ સંઘની અંદર જોડાયેલા તમામ લોકોને માથે મુંડન, ક્લીન સેવ અને એવી અવસ્થામાં એક લિબાસમાં ઢાંક્યા એને. આ ભિક્ષુ સંઘ દ્વારા ગામડે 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 ધર્મનો પ્રચાર કરવા માટે સેન્ટરો બનાવવામાં આવ્યા. સાથીઓ, બહુ સમજવા જેવી વસ્તુ છે. હવે જે ભિક્ષુ સંઘના લોકો હતા એ સેન્ટરો બનાવતા અને લોકોને સેન્ટરોમાં ટ્રેનિંગ આપતા, પણ લોકોની વચ્ચે નગરોની અંદર કોણ જતું? તો બુદ્ધ એવું કહેતા કે તમને કોઈ ગાળ આપશે એ સહન કરવાની ક્ષમતા હોય તો જજો, કોઈ તમારું અપમાન કરશે સહન કરવાની ક્ષમતા હોય તો જજો, કોઈ તમને મારી નાખશે, મરવાની તૈયારી હોય તો તમે પ્રચાર કરવા જજો. એટલે આ બધી અવસ્થા તમે ત્યારે જ સફળ રીતે પાર પાડી શકો કે જ્યારે તમે તમારા મનને શાંત કર્યું હોય, મનને સ્થિર કર્યું હોય. એટલે જેને મનને સ્થિર કર્યા હતા એવા સ્થવિર, જેને પછી આપણે થેર કીધા, એ થેર સાધુઓ ગામડાઓમાં પ્રચાર કરવા જતા ધર્મનો.
માતાઓ બહેનો સાંભળજો, આ આપણી આજુબાજુ આ પરંપરાઓ છે. આ પરંપરાઓ માત્ર એક જ વ્યક્તિ ગુજરાતમાં લખીને ગયા અને આ કલોલના જનબંધુ કોસાંબી. ભૂતપૂર્વ અસ્પૃશ્યોનો ભવ્ય અને રોમાંચક ઇતિહાસ પુસ્તક અપ્રાપ્ય છે, પણ ક્યાંકથી મેળવજો પીળા કલરની. તમારી ધરતીમાં થયેલા માણસે અદ્ભુત સાહિત્ય સંશોધન કર્યું છે. હું તો એવું ઈચ્છું છું કે એનું તમે ક્યારેક અહીંયા એનું શું કહેવાય, એનું સન્માન રાખો એ વ્યક્તિનું. એણે આ સંશોધન મૂક્યું અને એ સંશોધનમાંથી કેટલુંક મેં મારી રીતે બીજા પુસ્તકોમાં, ત્રીજા પુસ્તકોમાં અને મેં સ્વયં અનુભવથી એક આખો ઘાટ ઘડ્યો છે જે તમારી વચ્ચે મૂકું છું. એ થેર સાધુ જે પોતાના મનને સ્થિર કર્યા હતા એ ગામડાઓમાં પ્રચાર કરવા જતા, નગરોમાં. અને થેરી એટલે સ્ત્રીઓ પણ હતી જેને પણ પોતાના મનને સ્થિર કરેલા. કબીર એવું કહે છે કે મન કે હારે હાર હે, મન કે જીતે જીત, મન મિલાવે નામ સે મન કરે ફજીત. મન કો એસો મારીએ મન જ્યાં ત્યાં લઈ જાય છે ને, મન કો કયો ન કીજીએ, મન જ્યાં ત્યાં લઈ જાય, મન કો એસો મારીએ મન ચૂર ચૂર હો જાય. એટલે જે કઈ સમસ્યા છે એનું કેન્દ્ર બિંદુ આપણું મન છે. સમાધાન પણ આપણા મન દ્વારા આવે છે. તો આ મનને જેને સ્થિર કર્યા હતા એવા સ્થિર સાધુઓ ગામડાઓમાં, નગરોમાં પ્રચાર કરવા જતા. હવે તમે સૌ જાણો છો જે આપણા સુધી માહિતી આવી કે બૌદ્ધ ધર્મનું પતન થયું, આ લોકો બૌદ્ધ ભંતેના માથા કાપી નાખ્યા. સમજાય છે હું શું કહું? એ બૌદ્ધ ભંતે અને બૌદ્ધ ભિક્ષુઓ તો વિહારમાં રહેતા અને ત્યાં વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપતા એ શિક્ષકો હતા વિહારના. પણ લોકોના લોકો વચ્ચે જનારા કોઈ બીજા જ હતા. સમજાય છે ને? એ થેર હતા. જ્યારે પેલા બૌદ્ધ ભિક્ષુઓના માથા કપાણા ત્યારે આ તો પ્રચાર જ કરતા હતા ને લોકો વચ્ચે, ગામડાઓમાં જઈને, નગરોમાં જઈને. માથા કપાવવાનું કારણ બન્યું હતું રાજકીય સત્તાની ઉથલ પાથલ. પાંચમી છઠ્ઠી સદી સુધી જ્યારે હર્ષવર્ધનનું રાજ્ય ચાલતું હતું ત્યાં સુધી બૌદ્ધ ધર્મ ભારતભરમાં એસ્ટાબ્લિશ હતો. એમાં ક્યાંક વધતા ઓછા પ્રમાણે વધઘટ થયેલી પણ સ્થાયી હતો. સમ્રાટ અશોકના પૌત્રને જ્યારે હણી નાખ્યો બૃહદથને, તો બુદ્ધ ધર્મ નાશ નતો પામ્યો, એનું સામ્રાજ્ય ખતમ થયું હતું. ઉલટાનું જે માણસે બૃહદથને માર્યો એ પુષ્યમિત્ર શૃંગે સાંચીના સ્તૂપનું રિનોવેશન કરાવવું પડ્યું. અને સત્તાધીશ જ્યારે રિનોવેશન કરાવે ત્યારે સમજવું કે એ ધર્મને માનનારી પ્રજા મજબૂતાઈથી જીવતી હોય.
સાંચીનો સ્તૂપ રિનોવેટ થયો અને એ પછી જ્યારે ધીમે ધીમે મૌર્ય શાસન ખતમ થયું એટલે મૌર્યમાંથી એક આખો નવો વંશ ઉદ્ભવ્યો અને એ વંશ મેઘવંશ. આ મેઘવંશે આજે પણ આંધ્રપ્રદેશ જે છે, આંધ્રપ્રદેશ, એ આંધ્રપ્રદેશની અંદર મેઘ શાસકોએ પોતાની સત્તા સ્થાપી. આજે પણ અમારા સાણંદમાં ધોળકા બાવડાની આજુબાજુ પેલો નાગ નીકળે ને, એમાં એક નાગને આંધળી ચાકર કહે છે. આપણે કહીએ ને આંધળી ચાકર, એ ચક્ર છે આંધ્રું, આંધ્ર. અને પેલા જેને આંધ્રપ્રદેશ વસાવ્યો એનું નામ હતું આંધ્રનાગ. જે કાશ્મીર વસાવ્યું અનંતનાગ. અલગ અલગ નાગ હતા.